નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના kaliyabid ભગવતી સર્કલ ખાતે bhagavati_group દ્વારા બહેનો માટે નવરાત્રી ras_garaba મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં ભગવતી સર્કલ તેમજ kaliyabid વિસ્તારની બહેનો અને બાળાઓ સંગીતના સથવારે રાસ ગરબાની રમઝટ બોલાવી રહી છે. ras_garaba મહોત્સવના આયોજનને સફળ બનાવવા ભગવતી ગ્રુપના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.